Vadodara શહેરના ચાર દરવાજા સ્થિત પૌરાણિક વિઠ્ઠલનાથજીના મંદિરેથી પરંપરા મુજબ આજે કારતક સુદ અગિયારસના દિવસે વિઠ્ઠલનાથજીનો બસો પંદરમો વરઘોડો નીકળ્યો હતો. આજે કારતક સુદ અગિયારસના દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં માંડવી ખાતે આવેલ પૌરાણિક વિઠ્ઠલનાથજીના મંદિરેથી ભગવાન વિઠ્ઠલનાથજીનો બસો પંદરમો વરઘોડો યોજાયો હતો, જેમાં પરંપરાગત રીતે રાજવી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન અર્ચન કરાયા બાદ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલાના જયઘોષ સાથે વરઘોડો શહેરના રાજમાર્ગો પર નીકળ્યો હતો, જ્યાં ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડામાં શરણાઈ, ઢોલ, બેન્ડબાજા સહિત અનેક ભજન મંડળીઓ જોડાઈ હતી. આ દરમિયાન ભગવાનના વિઠ્ઠલનાથજીના દર્શન કરવા ઠેર ઠેર ભક્તો મોટી સંખ્યામાં ઉભા રહ્યા હતા, જ્યાં રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડામાં જોડાયા હતા. ચાર દરવાજા સ્થિત વિઠ્ઠલનાથજી મંદિરેથી પ્રસ્થાન થયેલ વરઘોડો શહેરના રાજમાર્ગો પર ફરીને મધ્યાહને શહેરના કીર્તિ મંદિર સ્થિત આવેલ ગયનાબાઈ મહાદેવ મંદિર ખાતે જશે. ત્યાં પૂજન અર્ચન સાથે આરતી કરવામાં આવશે અને પ્રભુને ભોગ ધરાવાશે. ત્યારબાદ ઢળતી સંધ્યાએ ગહેનાબાઈ મહાદેવ મંદિરેથી વરઘોડો પુનઃ નિજ મંદિરે પરત ફરશે. દેવઉઠી અગિયારસથી ચતુર્માસની પૂર્ણાહુતિ થતાં જ શુભ કાર્યોની શરૂઆત સાથે લગ્નના મુહૂર્તો નીકળતા હોવાથી લોકો આજથી શુભ કાર્યો કરવા માટે સજ્જ થઈ જશે.
વિઠ્ઠલનાથ ભગવાનનું સ્વારી નીકળે છે, તો આ મને આનંદ છે કે બસો પંદર વર્ષ થઈ ગયા છે આ પાલખી જ્યારે નીકળે છે દર વર્ષે, તો એટલા જૂના વર્ષોથી એક સંસ્કારી રીતે એક અહીંયા મંદિરનું કામ ચાલે છે અને બધા ભક્તોનું એટલી લાગણી છે એ જોઈને મને આનંદ થયું. બધા વડોદરાવાસીઓને આજના પવિત્ર દિને હું શુભેચ્છા મોકલું છું.
પ્રીતિ.
જે દેવ ઉઠી એકાદશી નિમિત્તે વિઠ્ઠલનાથજીનો બસો પંદરમો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યો છે. હાલમાં વરઘોડો માંડવી પાસે છે, ત્યાં ભક્તો ભગવાનના દર્શન કરે છે અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. આજે ચાતુર્માસની સમાપ્તિ થઈ છે, આજથી શુભ કાર્યોની શરૂઆત થઈ છે. તો ભગવાન જ પોતે પહેલાના પોતાના શુભ વિવાહ કરે છે અને પછી બધાને પોતાના શુભ કાર્ય કરવાની છુટ્ટી આપે છે. એટલે આજથી કહીએ તો હિન્દુ સનાતન ધર્મના પાછા તહેવારોના સાથે શુભ પ્રસંગોના દિવસો શરૂ થયા છે. આપણો વરઘોડો આ રીતે જ રાજમાર્ગો પર ધીરે ધીરે આગળ વધશે. બપોરે એક વાગે ગૈનેશ્વર મહાદેવ પહોંચશે, ત્યાં હરિહર મિલન થશે, પૂજન અર્ચન ને આરતી થશે. ત્યાંથી વરઘોડો સાંજે પાંચ વાગે મંદિરમાં પરત આવશે અને રાત્રે આઠથી અગિયાર ભગવાનના તુલસી વિવાહ થશે. તો આ જ રીતે વરઘોડામાં બધા દર્શનનો લાભ લેશે.
કાર્તિક મહિનાની શુક્લ પક્ષની અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુ તેમની ચાર મહિનાની યોગ નિદ્રામાંથી જાગે છે. આજ રોજ ચતુર્માસની સમાપ્તિ થાય છે અને લગ્ન, ગૃહ પ્રવેશ જેવા શુભ પ્રસંગોની શરૂઆત થાય છે. હું ઈશ્વરને આજે આ દેવઉઠી અગિયારસના પવિત્ર પાવન અવસર નિમિત્તે મારા vadodara શહેરના સૌ નાગરિકોની સુખાકારી માટે, તેમના સારા આરોગ્ય માટે સુખ, વૈભવ, યશ, ધનની પ્રાપ્તિ થાય અને ખૂબ સારી રીતે સુંદર સુખી જીવન મારા vadodara શહેરના સૌ નાગરિકો જીવી શકે એ માટે ઈશ્વરના આશીર્વાદ મળે તેવી આજરોજ ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું. આપ સૌને દેવઉઠી અગિયારસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.